कैसे हो आप लोग? बढ़िया बढ़िया ही हो गए। अपना व्लॉग जोता हुए वो बढ़िया ही होते हैं।
अच्छा।
और तुम्हारा स्वागत है Aryan Zapda बाबा हिंदी व्लॉग में। और आज से हम बाबा हिंदी स्टार्ट करेंगे।
अभी मजा आएगा ना भिड़ो।
तो अभी आपने क्या सुना?
હિન્દી ચાલુ કર્યું.
કેમ મલકના ભાઈ કે જોયા છે ભાઈ મેં તમને તુમકો.
કામરૂ મલકના.
કામરૂ મલકના. હા, ઉધર મેં એક બાર આયા થા, પણ તમે અહીંયા દેખાણા હતા ઓલા કેદારનાથ. ત્યાં તમે કામરૂમાં આ કેદારનાથ બાપા મંદિર ને ત્યાં.
તારા ફેસ ઉપર વાંદરું થાય એમ છે એટલે એ કરી દે.
હા, વાંદરડું.
તો મિત્રો, બધા મિત્રોને જય દ્વારકાધીશ. તૈયાર તો થયો લાગુ હું તૈયાર થયો એવું ન થયો તે કહી દઈ ગયો. આજે જવાનું છે અમારે શૂટિંગમાં, તો જોતા રહેજો. શૂટિંગ કરવા જઈએ છીએ અમે અને મજા માણતા રહીજો.
તો હવે હવાર હવારમાં આપણો દી બગડી ગયો, કારણ કે કાંઈ કહેવા જેવું થયું નથી. ટાયર થઈ ગયું છે પંચર. અને ભાઈ શું હું તમને વાત કરું, આપણે કાંઈક કામ કરવા જતા હોય ને મુસીબત આવે આવે ને આવે. તો અત્યારે અત્યારમાં આપણું મૂડ થઈ ગયું ખરાબ.
હાલો,
રમેશભાઈ અત્યારમાં નાસ્તો કરે, આપણે એકલા.
હા આર્યન નીકળો, લોકેશન નાખ્યું તો આવ્યો, નાખ્યું તે લોકેશન.
હવે આપણે ગાડીમાં થઈ ગયું પંચર, એટલે કાંઈક કરવું તો પડશે જ.
નીકળ જાય, આવી ગયો જા.
ગાડી લઈ
હા લઈને આવતો રહે જલ્દી.
દ્વારકાધીશ. આવો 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 આર્યનભાઈ. હવે આજ તમે વરસાદની આગાહી ન કરતા, મહેરબાની કરીને બે હાથ જોડું છું.
નીચે સાગરભાઈ. सुबह तुमने सुना होगा
अरे कहना क्या चाहते हो?
बाबा हिंदी व्लॉग में तुम्हारा स्वागत है। इसलिए आज बाबा हिंदी चाल से चलते रहेगा चलते रहेगा। सॉरी।
હા હા, હવે હાલવા દે. દેવલીનો દેવલો નહીં. અરે અમે સોંગ શૂટિંગ કરી, હું જોઈ રહ્યા હો? લાઈક કરો,
શેર કરો અને કોમેન્ટ કરો એટલે અમને ખબર પડે કે દૂધ દોણામાં જાય કે હેઠું જાય.
જેઠો જાય એમ. કારણ કે આમ જો
આજ જો ભગવાનની દયાથી આદર નથી અને આજ જો શૂટિંગ પતી જાય તો ગંગા નાયા.
દોણામ ઘણી મહેનત કરી. હાલો
છોકરો કે
એ રોડ ના રાજા અમે રિક્ષા વાળા.
ये मां करे क्या चल जाए, बिल्डिंग आ रही है।
જલસો જલસો.
हीरोइन.
મજા આવે છે, બહુ મજા આવે છે, બહુ મજા આવે છે.
હા, ફોટો પાડો મારો.
ફોટો પાડો, ફોટો, ફોટો પાડો.
ખવાઈ ગયું મારે.
પાકીટ હતું એમાં બાયડીનો ફોટો હતો ને 5000 રૂપિયા લઈને જતો રહ્યો.
એને લીધો છે નહીં ખબર.
અત્યારે આપણે જઈ રહ્યા છીએ આપણા ભાઈના ઘરે, લગભગ ઘરે જઈએ ને ના આ તો ક્યાંક બીજે જાય. તો હાલો હવે જોડાયા રહેજો, આજે શૂટિંગમાં બહુ મજા આવશે અને મજા તો લાસ્ટમાં જ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. देखो सकड़ा वाला आया घर से कचरा निकाल, कचरा वाला आया घर से सकड़ा निकाल। शूटिंग कर रहे हैं और घर पे આવી ગયા છીએ, આવી गए हैं। और अभी हमारे कैमरामैन क्या बोलते
કાઢવામાં વાર લાગશે દેખાય તો.
બે એક હારે સીધા તો નહીં આવે.
એક કામ કરો, એક કામ કરો, એ હાથમાં જ રાખો હાકરા, બરોબર?
હાથમાં નહીં, ઉભા રહ્યો.
પછી ના ના, હાથમાં જ રાખો,
ઉભા રહ્યો ને હમણાં
પાછળ રાખજો આવી રીતે.
तुम भाई ड्रोन वाले भैया हो और वो कैमरे वाले, क्या बोलते सागर भाई तुम
હાથમાં જ રાખો. એ હાકરા દેખાડવાના ખાલી હાકરા જ છે.
અહીંથી એક ખૂણો ગમે તે હું પકડી લે, થઈ જાય.
हमारे बाबा हिंदी ब्लॉग में
એકદમ બઢિયા.
क्या बोलते बाबा हिंदी ब्लॉग कैसा चला?
અહીંથી
હવે નહીં, આમ ગુજરાતી હિન્દી છે.
गुजराती हिंदी
હાલો 3 2 1 સ્ટાર્ટ.
એટલે આમ
હાલો રોહનભાઈ, આગળની પ્રોસેસ તમે.
क्या जी स्टोरी स्नैप, वाह स्नैप लवर हो भाई, સ્નેપ વાળા બહુ ચાપ્ટરી હોય યાર.
સ્નેપ.
ખોટું કીધું સાગરભાઈ?
બરોબર છે. આપણે તો સ્નેપચેટ વાપરતા નથી.
નહીં, મને તેમાં ટપાઈ નથી પડતી.
ફ્રી વર્લ્ડ.
અને અત્યારે મારો વાગે જમાઈ બી કોઈ જોરદાર હો ભાઈ. તો હવે આપણે જમવાનું થઈ ગયું તૈયાર. હું કે સાગરભાઈ,
બહુ કકડીને ભૂખ લાગી, થોડુંક ફફડાવી લે પેટ ભરીને, પછી આગે આગે ગોરખ જાગે, આગળનું કામ કરી.
बाबा हिंदी स्टार्ट करेंगे,
આગે આગે ગોરખ જાગે.
हम खाते रहते हैं। તો અત્યારે હવે જમી બમી લીધું યાર ને જમીન અત્યારે તમે હાઈટ જોઈ શકો. અરે રમેશભાઈ બતાવો હવે હાઈટ બતાવો.
લ્યો, તમે અત્યારે ન્યૂ લુક જોઈ શકો છો. એ આપણા હિરોઈનનું લુક છે અને આ ભાઈની અત્યારે તમે લુક તો હવે કઈ અત્યારે દેખાતો નથી.
હું તો ઊભો થાવ પછી દેખાવ આમ રૂપા રહો.
કાળું. તો અત્યારે તમે જોઈ શકો છો પબ્લિક ઉપર વચ્ચે જ છે તાકાત વાળો અને આપણે શૂટિંગ પણ અત્યારે લગી ચાલુ જ. તો આપણા શૂટિંગ પણ અત્યારે લગી બાવા હિન્દી ભૂલાઈ ગઈ. तो अभी हमारा शूटिंग स्टार्ट था लेकिन बंद हो गया है, देख सकते हो आप।
मोटा न मोटा टीपा पड़ता है बरसात का।
बड़े मोटा मोटा टिब्बा पड़ता है बारिश का और बरसात का, सही है ना?
હમ પલર રહે.
ये लोग पलट नहीं रहे, छतरी के नीचे कैमरा लेके खड़े हैं और हम इधर बारिश में तुम देख सकते हो कौन पलट रहा है और कौन नहीं पलट रहा है। तो कुछ नहीं, लाइक से सब्सक्राइब और सब बोलते हैं हम बाबा हिंदी में, इसलिए थोड़ी तकलीफ रहेगी लेकिन थोड़े दिन में हो जाएगा सब ठीक।
તારે તો બ્લોગ વાળા જ આવતા મારા શૂટિંગ વાળા કરતા.
क्या बोलते सही ना?
શું કરે છે?
મારો સીન નાખતો નહીં હો ભાઈ ક્યાંય.
લે
કોઈ શોટ નો નાખ.
એમ ઘરના ના પાડે મોરી અમે વઈ ગયા
આખો દી તમે જતા આમ વધારે
ભાઈ.
કાકા.
તો એ
હા, યુટ્યુબ માં.
બાયડી બહુ માથા ભારે.
હા, હેલો થોડો
લી ચાલો.
ભાગો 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 ભાગો. બસ તો અત્યારે આપણે રાત પડી ગઈ છે અને આજેનું આપણે શૂટિંગ થયું એ અડધું, કારણ કે વરસાદ આવતો હતો જોરદાર અને હજી પણ વરસાદ ચાલુ ને ચાલુ છે. થોડોક વરસાદ રહી ગયો છે અને વરસાદ આવતો જોરદાર એટલે આપણું શૂટિંગ અડધું બંધ રહ્યું ને અડધું કર્યું છે. તો હવે આપણે આજે સાગરભાઈના ત્યાં રહેવાના અને કાલે પાછું શૂટિંગ કન્ટિન્યુ ચાલુ રહેશે અને બે શૂટિંગ કરવાના, એક હજી અડધું જ થયું છે, હજી દોઢ શૂટિંગ બાકી છે. ચાલો રમેશભાઈ આગળ જઈ. રમેશભાઈ બ્લોગ એન્ડ.
એન્ડ જ છે હવે આપણે.
તો કંઈ નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જજો અને પાર્ટ 2 જોવો હોય તો એ પણ કાલે આવી જશે.